હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. નાના મોટાને તો મિત્રો જો જેમ કે તમારો મામેરાનો પ્રસંગ ઉજવતા હોય છે રાવત સમાજમાં, ગુજરાતી રાવત સમાજ કઈ રીતે પોતાનો મામેરાનો પ્રસંગ ઉજવતો હોય છે તમને ઝલક જોવા મળશે. તો બનાવી રહેજો અમારા સાથે વિડીયોમાં એન્ડ સુધી. ચલો મિત્રો, કરીએ આ પ્રસંગની મોજ. આવું કંઈક છે, ભાઈઓની મીટિંગ જામી ગઈ છે ઘરમાં. તમને જેમ દેખાડું આગળમાં બનાવી રહેજો.
આવા કલર લુગડા થાય કે આવા કલરના લુગડા, આ કલરની શું બરાબર મેચિંગ તો.
પનીર ભુજી,
ના ઘર પાડી દીધા. પેલા તો સાયા જેટલો વજન થતો હતો, તો તાસમાં વજન હતો.
પનીર ભુજી.
તમે શોખ પાડતા નહીં કે બાજરીનું જોઈ તો પેલા કહેવાય ને.
પેલા અમે જાતા ને કે તાસ તાસ ભારે લાગતો ને વજન તો છે જ નહીં.
અને મને તો ફૂટી તો બીજી બનાવી હશે.
વજન હોય તમને એમ થાય ઘણું ભારે લીધું છે.
વાહ ભાઈ વાહ, બોલ હવે બે શબ્દ હારા આવડતા હોય તો. ભાણાના આવે શું નાટક ઉજાય? તાપા તાપણું હું શું જો થોડુંક મોટું મોટું દેખાય, આમ તો અંધારામ દેખાતો નહીં. આ જો બીજો છે, બીજો રૂપારો હેઠો જોઈ ગયો.
ચડ લખું, ચડ લખવું પડે.
ના, એ સાઈડમાં જ છે ને.
હા, લખી નાખવું પડે ચડ ને વર બી.
એ હોય એટલે હાલો. તો તારા બાપા ક્યાં લે?
એ હોય એટલે હાલે. હા, હાલો.
તારા બાપા ક્યાં ઘરે નથી કે
એ તો ભલે કે. ના ભાઈ.
કેટરસ વાળા આવી ગયા, કેટરસ વાળા ચા દેવાય હો. હા
હા, આ બાજુ આપી દીધે.
એ બધા લાંબ લોટ થાય બધું.
લાસ્ટ કાકા બધા આવી ગયા. હા, તો આપી દે બધા બાઈક ચા આપી દે. હવે ચા લઈ જાય.
હવે તો નરસિંહ પેલા છોકરા જ ને જવાન જતો
પણ જમણવાર આપણે હાથકનો હોય એટલે બધાને વહેલા જઈને શું કરવાનું હતું?
જો જો
વીસ મિનિટમાં બધા
બધા ભેરા થાય.
હજુ તો એક કે આ બે એક નું કઈ ને બે વગર કે હું દસ વાગે બરોબર હે.
એ આ એકનું દાદા
એ મહેંદી કામ ચાલુ થઈ ગયું ભાઈ. આમ એક હાથ દેખાડતો કેવો થયો?
આપણે હાથકનું હોય ને બધું, એટલે આપણે બપોર પછી જ નીકળવું પડે.
વાહ ભાઈ વાહ.
બાર એક કે બે વાગે જ નીકળવું પડે.
વરના વચેટ મામી એવું લખ્યું ને?
આપણે હાથકનું હોય બધું.
હે, વરના વચેટ મામી એવું?
એટલે વહેલા રહી.
આપણને વળીને આ રહ્યું, આપણે પોકતા એક કલાક ના થાય.
હે, વરના વચેટ મામી તો દુલ્હે કા વચેટ મામી.
એટલે બપોરે શું થાય છે?
જવાનું હોય ને બધાને.
એટલે રામ બાપુ ના નીકળવું, ખાધા વગર નીકળશે તો.
એ એ કીધેલું ઉપર થોડુંક જેટલું બને એટલું વહેલા રહોડાનું કીધું
હા એમ.
તો આપણે ઈ જ કરે ને તો
એમને એ કહી દીધું હે કે સાડા ચાર પાંચ ના ગાળામાં તો રસોડું તૈયાર હોવું જોઈએ તમારું.
લઈ જાઓ એ વસ્તુ.
પાંચ તો ટાઈટ આવી જાય.
હે.
પાંચ.
ડોશીમાં જાનમાં મહેંદીનો કલર માંડવા લાગ્યા છે. હર્ષાને આવડે એવું માંડે છે. જો ઠેકાણું કઈ પાડતી નહીં, દેખાડો આમ બરોબર હે. અરે ડોશીમાને તે અલ્યા હા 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 આખી થાય પછી દેખાડીએ ભાઈ. હાલો
લાકડા લાકડા પર લાવવા પડશે ને. કાલ વણી જવાનું સવારે. અને આ આ આ જ આવ્યો હ, આને કંઈક શીખવાડો કે બહુ બહુ દિવસ પહેલા આવવું જોઈએ. અમને કાલ દોડવા ગયા હતા, મને ખબર. વિડીયો દેખાડ્યા હતા, પાંચ કિલોમીટર દોડીને આવ્યા હતા કાલ ચાણે.
ભાઈઓની ફૂલ મીટિંગ જામી છે ભાઈ.
એટલે ખબર નહીં કાલ. એ તાપવા બેઠા.
હા મોટા ભાઈ હે.